મારું નામ વિનોદ ગઢવી છે. અ, હમણાં ઘણા બધા પ્રિન્ટ મીડિયા માધ્યમથી અથવા ઇલેક્ટ્રોનિક મીડિયા માધ્યમથી ઉગેડી ગ્રામ પંચાયત દ્વારા એક ગૌચરનો મુદ્દો ચલાવવામાં આવી રહ્યો છે. એમાં ખાસ કરી સરપંચશ્રી દ્વારા આ મુદ્દે સર્વે તમામ પ્રકારની સત્ય હકીકતો એમને થી વિદિત હોવા છતાં ગ્રામ લોકોને, સદસ્યોને, અન્ય સંગઠનોને, અન્ય અગ્રણીઓને ભ્રમિત કરવામાં આવી રહ્યા છે, ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે કે આ જગ્યા ગૌચરની છે. હકીકતમાં આ લીઝમાં એવું છે કે બે અ, આપણે આજથી બે હજાર બારમાં એક સરકારશ્રી દ્વારા જ અખબારી પત્રોની અંદર જાહેરાત આપી અને તમામ માટે આ આમંત્રિત કરવામાં આવ્યા હતા કે અહીંયા કને ખનીજ છે, બ્લેક ટ્રેપ, એનામાં કોઈ પણ કચ્છનો જણ છે એ વ્યક્તિ છે ત્યાં એપ્લાય કરી શકતા હતા અને ઘણા બધા લોકોએ ત્યાં કને અરજીઓ કરેલી. એમાં અમે પણ પૂરું અરજી કરેલી હતી. અમારા સાધનિક આધાર પુરાવાઓ અને કાગજાત બધે પૂર્ણ હતા અને અમે જ્યાં કને જગ્યા માંગી હતી ત્યાં જગ્યા અમને મળવાપાત્ર થઈ. તો તે બાબતે અમે જરૂરી જે પ્રક્રિયા હતી એ પૂર્ણ કરી હતી. ત્યારબાદ પણ વિલંબ થતાં અમે નામદાર ગુજરાત હાઈકોર્ટનું શરણું લીધેલું હતું અને ત્યાં અમે દાદ માંગેલી હતી. એ અનુસંધાને અમોને એલોય કરી આપવામાં આવેલ અને ત્યાં અમે પબ્લિક સુનાવણી, અ, આપણે હિયરિંગ જે આપણે જીપીસીબી બાબતની રહેતી હોય છે તે પણ કરવામાં આવી હતી. ત્યારે પણ આમાં ખૂબ વિરોધ કરવામાં આવ્યો હતો અને કોઈ પણ સાચા ડોક્યુમેન્ટ્સ નથી જોવામાં આવતા, સત્ય હકીકત છુપાવવામાં આવી, લોકોને ભ્રમિત કરવામાં આવ્યા હતા ત્યારે પણ. અને ત્યારબાદ હાલમાં અમારી એ લીઝની તમામ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ હતી અને અમે કરારખત પણ કરી લીધા છે, કબજા સોંપણી પણ થઈ ગઈ છે. જો આ બધું ત્યાં ગૌચર જ હોત તો આટલા આટલા ડિપાર્ટમેન્ટના લોકો કે અન્ય અલગ અલગ અધિકારીઓ અમને આ બધી પ્રક્રિયાઓ પૂર્ણ કરીને આપે નહીં. તેમ છતાં આમાં રાજકીય દબાણ પણ લાવવામાં આવી રહ્યું છે અને હમણાં પણ અમનો અમોને રોકવામાં આવેલ છે કે ત્યાં આપ હાલમાં કોઈ પણ પ્રકારની માપણી ન કરો કે ખનન કાર્ય ન કરો. જે બાબતને પણ અમોએ હાલમાં જ આ જ મહિને નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આ બાબતે દાદ માંગેલ અને હાલમાં જ બે હજાર અઢારમાં પણ એના ઉપર રોક આવેલ છે અને અમારા જે હકો છે અને ખાણ પ્રવૃત્તિ કરવાની અમારી જે અ, આપણે હક છે એ ચાલુ રહ્યા છે અને એ કલેક્ટરશ્રીના એ હુકમ ઉપર નામદાર ગુજરાત હાઈકોર્ટે રોક આપેલ છે.
તો આમ અમે આખરમાં એ કહેવા માંગીએ છીએ કે તમામ નિયમોનુસારની પ્રક્રિયાઓ આજે લગભગ દાયકાથી પણ વધારે સમયથી હોવા થઈ ગયો છે. આ પ્રક્રિયાઓને એ મહેનત કરી અને અમે આ ખાણ મંજૂર કરાવેલ છે, ત્યારે આમાં કોઈએ ઘોરમાર્ગે નહીં દોરાવું. અહીંયા કોઈ જ પ્રકારની આ ગૌચર નથી, જેના આધાર પુરાવો મેં આપ સૌને આપેલા છે અને સરકારશ્રીના બધે રેકર્ડ પર પણ છે. તો અમે મળેલા હક અને અધિકાર મુજબ અમારી કંપની ત્યાં ખાણ કામ કરીશું અને પોલીસ પ્રોટેક્શન પણ મેળવવાનું થશે તો એ મેળવીને આગળની કાર્યવાહી કરશું. આ તો ઘણીવાર આપણે બોલતા ન હોય તો લોકોના મગજમાં એ ગેરસમજ આવી જાય કે આ લોકો નથી કહેતા, એટલે એવું થઈ જાય કે ના, આ ખોટા લાગે છે. એટલે અમે હવે આજે આ પ્રેસ મીડિયા બોલાવી છે અને આ સમગ્ર હકીકત છે એ અંગે પર્દાફાશ કે ખુલાસો અમે કરી દી, સત્યાર્થ પ્રકાશ કરી દી કે સત્ય શું છે એ સર્વે લોકોને વિદિત થાય. કારણ તો આમાં ઘણા બધા ગુપ્ત પણ હોઈ શકે, મેલી મુરાદો હોઈ શકે પાછળની. હવે એક બાજુ વિરોધ ચાલી રહ્યો છે ત્યારે અમુક લોકો પાછા અમારા પાસે આવતા હોય છે કે આ લોકો માનસિક રીતે થાકી ગયા છે ને હવે કદાચ વેચી નાખશે, આપી દેશે, આ ખાણ વેચી નાખશે, એટલે એવા પણ કારણો હોઈ શકે છે. એવા ઘણા બધા આમાં શું કહેવાય મુદ્દાઓ કામ કરી શકતા હોય. અમુક જણાને કોઈને આમાં રાજકીય રોટલા શેકવા હોય, કોઈને હીરો થવું છે. બાકી આમાં હકીકત ઘણા જણાને ખ્યાલ છે, બિચારા અમુક જણાને ખ્યાલ નથી અને ગેરમાર્ગે દોરાય છે. બાકી અમુક મોટે ભાગના આમાં જે મેન છે સરપંચ શ્રી સર્વે વસ્તુ જાણે છે, તે છતાં સર્વેને અત્યારે ગેરમાર્ગે દોરી રહ્યા છે, જે ગેરવ્યાજબી બાબત છે.
શું નામ છે સર?
ઘર રબારી એવું નામ જાણવા મળે છે.
કાયદાકીય રીતે બધું પૂરું થઈ ગયું છે છતાં પણ આપ વિલંબ કરી રહ્યા છો, તો એમાં નુકસાન ઉપર થઈ રહ્યું છે.
ના, અમે કોઈ વિલંબ નથી કર્યું. અમે પોલીસ પ્રોટેક્શન માંગેલું હતું. હમણાં આપ સૌ જાણો છો અલગ અલગ નેતાઓની અહીંયા કને વિઝિટ રહી હતી, તે દરમિયાન અમોને એ પોલીસ પ્રોટેક્શન મળવા પાત્ર નહોતું થયું અને એક દિવસ પોલીસ આવી પણ હતી, પછી કોઈના કોલ આવી જતા દબાણવશ પોલીસને ત્યાંથી નીકળી જવું થયું હતું. અને ત્યારબાદ અમે પાછા કોર્ટમાં ગયા છીએ અને પાછા ત્યાંથી અમે હુકમ લઈ આવ્યા છીએ.
આખર તમારી શું માંગ રહેશે હવે આ બાબતે તમે શું કહેવા માંગો?
બસ કે હું આ સ્થળેથી સર્વેને વિનંતી કરું છું કે અમે ઉગેડી ગામ જોડે જોડે અને આસપાસના લોકો જોડે પણ અમે સંવાદપૂર્ણ સંબંધો જાળવવા માંગીએ છીએ. અમે નિયમ અનુસાર આ વસ્તુ મંજૂર કરાવેલ છે, તો એમાં હવે કોઈ એ ખલેલ પહોંચાડવા ના આવવું અને ખોટા ગેરમાર્ગે દોરાવવું નહીં.